કૃષિ અને ઋષિની સંસ્કૃતિ.
ખેડૂતો કે પશુપાલકોને સરકાર ઘણા બધા ક્ષેત્રોની અંદર ઘણી બધી રીતના મદદરૂપ થઈ છે, આપણે બધા જાણીએ છીએ. કે મારું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. હું આયોજકોનો ઘણો ઘણો આભાર માનું છું. ડિરેક્ટર ભાઈ શ્રી સાગરભાઈ અને ડિરેક્ટરશ્રીઓ, મંચ પર બિરાજમાન સર્વે સહકારી તથા બધા જ મહાનુભાવો ટૂંક જ સમયમાં આપણી વચ્ચે આવી રહ્યા છે. એ મંચ પર બિરાજમાન
દૂધધારા ડેરી પરિવાર તરફથી CR પાટીલ સાહેબ શ્રીને પણ સાહેબનું સન્માન કરશે.
ની ટિકિટ મેળવીને તમારા બધાના આશીર્વાદ સાથે જીત તરફ અગ્રેસર એવા સિટિંગ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાજી, ડેરીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચ જિલ્લાના પાર્ટી અધ્યક્ષ શ્રી મારુતિસિંહ અટોદરિયાજી, જિલ્લાના પ્રભારી શ્રી અશોકભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભગવાધારી DK Swamiji, મહામંત્રી શ્રી નિરલ પટેલ, જિલ્લાના મહામંત્રી શ્રી ફતેહસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કિરણસિંહ મકવાણા, યોગેશભાઈ પટેલ, વિરલભાઈ મોરી, મંડળના પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીઓ, ડિરેક્ટરશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી મનીષ અમીષાબેન, શ્રીમતી જલ્પાબેન, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી નીતિનભાઈ પટેલ જંબુસર, શ્રીમતી હેમાબેન પરમાર આમોદ, શ્રી પ્રતાપસિંહ પરમાર જિલ્લા પ્રમુખ શ્રી, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો ને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત પશુપાલક ભાઈ બહેનો, ડેરીના ડિરેક્ટરશ્રીઓ અને ડેરી સાથે
મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત અને દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં ગુજરાતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે C R પાટીલ સાહેબે કીધું એ પ્રકારે કે કરેલા કામોના આધારે અને સંગઠનના તાકાતના આધારે ગુજરાતની 26એ 26 લોકસભા બેઠકો આજે જીતવાના છે. અને આ પાર્ટીની તાકાત, સરકાર કામો કરી રહી છે પ્રજાના, એને લઈને જંબુસર વિસ્તારની અંદર અને આમોદ વિસ્તારની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં 500થી 600 જેટલા કાર્યકર્તા કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના અને બીજા ભૂતકાળમાં અપક્ષની કોઈ ચૂંટણી લડેલા આ બધા જ લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને અમારા શીર્ષ નેતૃત્વ C R પાટીલ સાહેબે અને અમારા જિલ્લાના સંગઠને એમને આવકાર્યા છે અને એમને અમે વિશ્વાસ અપાવ્યો કે આવનારા દિવસોમાં તમારા જે પણ કોઈ પ્રશ્નો છે અમે તમારી અપેક્ષા મુજબ આ વિસ્તારના વિકાસ માટે અમે કામ કરીશું. અને ખરેખર આવનારા દિવસોમાં બધા જ લોકો સાથે સાથે મળીને સૌનો સાથ સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક બનાવી અને જંબુસર વિસ્તારમાં પણ સારામાં સારી ભારતીય જનતા પાર્ટીને લીડ મળે એ રીતના બધા અમને વિશ્વાસ અપાયો.
આદિવાસી.